HIMMATNAGAR KHABAR ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચાર સાબરકાંઠાથી. સાબરકાંઠા હિંમતનગરમાં આજરોજ તારીખ 14/4/2025 સોમવારે Unique English School નો Annual Day ની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સ્કૂલના સંસ્થાપક મોઇન રાજેભાઈ, પ્રિન્સિપાલ, સ્કૂલના શિક્ષકગણ તથા વોલેન્ટિયર મિત્રોએ ખૂબ જ સુંદર આયોજન કર્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે સાવનભાઈ દેસાઈ હાજર રહ્યા હતા. બીજા ખાસ મહેમાનોમાં ધર્મિષ્ઠાબેન વણકર, કાલુમિયા શેખ, મનુભાઈ દેસાઈ, બાબુભાઈ દેસાઈ, કનુભાઈ પટેલ, રાજુસિંહ રાઠોડ, હિંમતસિંહ પરમાર ઉપસ્થિત રહ્યા હતા. અત્રે પ્રોગ્રામમાં વિદ્યાર્થીઓએ અલગ અલગ સ્ટેજ પરફોર્મ રજૂ કર્યા હતા અને સાથે સાથે ઇનામોનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. વાલીઓએ પણ હાજર રહી વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો. સ્કૂલમાં ટોટલ કેજીથી ધોરણ 8 સુધીનો અભ્યાસક્રમ ચાલે છે. સોએબ પ્રોફેસર, HIMMATNAGAR KHABAR news, Ramesh સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે હિંમતનગર ખબર ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.